નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાએ પ્રેસ કોન્ફરન્સ યોજી હતી, જેમાં તેમણે કહ્યું કે એનડીએ સરકારે માહિતી અધિકારનો કાયદો નબળો કરી કેટલાય સ્કેમ અને ગોટાળાની માહિતી બહાર ન આવે તે માટેના વ્યવસ્થિત પ્રયત્નો કરાયાના આક્ષેપો કર્યા છે. ભારત દેશનો કોઈપણ નાગરિક જાહેર સત્તા પાસેથી કોઈપણ પ્રકારની માહિતી સરળતાથી મેળવી શકે તે માટે 15 જૂન 2005ના રોજ ભારતની સંસદ દ્વારા આરટીઆઈ એટલે કે રાઇટ ટુ ઇન્ફોર્મેશન બિલ પસાર કરવામાં આવ્યો હતો અને 12 ઓક્ટોબર 2005થી આરટીઆઈ કાયદો અમલમાં આવ્યો હતો. આ આરટીઆઈ એટલે કે માહિતી અધિકારનો કાયદો અસ્તિત્વમાં આવે આજે 20 વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે આજરોજ આંકલાવના ધારાસભ્ય અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ અમિતભાઈ ચાવડા દ્વારા આણંદ સ્થિત જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રેસ કોન્ફરન્સમાં અમિત ચાવડાએ જણાવ્યું હતું કે
આજે એક ઐતિહાસિક દિવસની 20મી વર્ષગાંઠ છે. 12 ઓક્ટોબર 2005ના રોજ દેશમાં કોંગ્રેસના નેતૃત્વમાં યુપીએ સરકાર દ્વારા આઝાદ ભારતમાં પહેલી વખત એક ઐતિહાસિક નિર્ણય લીધો ને માહિતી અધિકારનો કાયદો અસ્તિત્વમાં આવ્યો. આ દેશમાં કોઈ સામાન્ય માણસને માહિતી મેળવવી એ તો એક મોટું સ્વપ્ન હતું, પણ કોઈ પદાધિકારી હોય, કોઈ મોટો માણસ હોય, એને પણ સરકારી વિભાગોમાંથી બજેટના પૈસા ક્યાં ખર્ચ થાય છે, કઈ યોજનાનો કોણે લાભ લીધો છે, કેટલી અરજીઓ પેન્ડિંગ છે, એ સહિતની તમામ વહીવટી બાબતો, ખર્ચની બાબતોની માહિતી જોઈતી હોય તો આ દેશમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓને પણ ખૂબ મુશ્કેલી પડતી હતી ને ઘણીવાર એ કોઈ માહિતીઓ મેળવવા માટે સક્ષમ નહોતા બનતા. એવા સંજોગોમાં કોંગ્રેસના નેતૃત્વએ જે આઝાદ ભારતમાં લોકોને અધિકાર આપવાની શરૂઆત કરી હતી, એ જ અધિકારોને વધારે મજબૂત કરવા માટે 12 ઓક્ટોબર 2005ના રોજ માહિતી અધિકારનો કાયદો અમલમાં લાવ્યા. અને એ તો એક શરૂઆત હતી, પણ એ શરૂઆતથી શરૂ કરીને દેશના નાગરિકોને જે એક પછી એક અધિકાર આપતા કાયદાઓ બનાવ્યા, જેમાં ખાસ કરીને રોજગાર અધિકારનો કાયદો મનરેગા 2005, વન અધિનિયમ 2006, શિક્ષણનો અધિકારનો કાયદો 2009ના વર્ષમાં, એ જ રીતે આખા દેશમાં જે ખેડૂતો હોય એની જમીન અધિગ્રહણ થાય કોઈપણ સરકારી પ્રોજેક્ટ કે અન્ય માટે, તો એને એનું પૂરતું વળતર મળે એટલા માટે જમીન અધિગ્રહણનો કાયદો અને એના સુધારા પણ 2013માં લાવવામાં આવ્યા.
આણંદથી દિનેશ પટેલની સાથે Hiren Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.